મહારાષ્ટ્રના જલગાંવ ખાતે મિસિંગ વિથ મર્ડર કેસમાં ફરાર બે આરોપીઓની ધરપકડ કર્યા બાદ તે આરોપીઓને surat આવી છુપાયેલા બે આરોપીઓને ઝડપી પાડી ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં ભૂષણ બાડુ પાટીલ અને દિનેશ આનંદ ચૌધરીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મહારાષ્ટ્રના જલગાંવ ખાતે મિસિંગ વિથ મર્ડર કેસમાં ફરાર બે આરોપીઓની ધરપકડ કર્યા બાદ surat આવી છુપાયેલા બે આરોપીઓને ઝડપી પાડી surat ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જૂની અદાવતમાં હત્યા કરી તેઓ નાસી છૂટ્યા હતા. surat આવી છુપાયા હોવાની માહિતી મળતાની સાથે જ આરોપીઓના ફોટા જલગાંવ એમઆઈડીસી પોલીસ દ્વારા મોકલવામાં આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ ટીમો બનાવી ખાનગી, સરકારી બસોમાં તપાસ કરી પુણા પાટિયા ખાતેથી લક્ઝરી બસમાંથી ઝડપી પાડ્યા. પૂછપરછમાં મૃતક અને આરોપીઓ જોડે ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરતા હતા અને મૃતક આરોપીઓના ક્લાયન્ટ લઈ તેઓને ટાર્ગેટ પૂરો કરી દેતો હોવાની શંકા હતી. આ બાબતે આરોપીઓ અને મૃતક વચ્ચે માથાકૂટ થઈ હતી, જેથી હત્યા કરવાના બદ ઇરાદે અને 15 ડિસેમ્બરે મૃતકના અપહરણ કર્યું હતું અને જલગાંવ નજીક લઈ જઈ દોરી વડે ગળું દબાવી હત્યા કરી નાખી હતી. જે બાદ મૃતકની લાશને ગુણીમાં ભરી મોટરસાયકલ પર લઈ સિરસોલીના જંગલમાં લઈ ગયા હતા. નદીના તટ પાસે લાશનો નિકાલ કર્યો હોવાની હકીકત જણાવી હતી. વધુ તપાસ ક્રાઇમ બ્રાન્ચે જલગાંવ પોલીસને સોંપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.